નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ TET, TAT, TAT, HS મોટી ભરતી. પહેલા વિભાગમાં મોટી ભરતીનું એલાન. લાંબા સમય પછી શિક્ષણ મંત્રીએ શિક્ષણ વિભાગનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. એકવાર અંત સુધી મિત્રો વિડીયો અવશ્ય નિહાળજો. તમે જોઈ શકો છો 1/7 એટલે મિત્રો ગઈકાલનો જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, લેટેસ્ટ અપડેટ આવી ગઈ છે. તો મિત્રો, તે પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, કાયમી સહાયક, કાયમી વિદ્યા સહાયક, પછી વિદ્યા સહાયક આવે અન્યથા કોઈ પણ કાયમી શિક્ષણ ભરતી આવે તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજે આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે પહેલી જે અપડેટ છે કે તમે જે પરિપત્ર 1/7/2024નો પરિપત્ર, મિત્રો ગઈકાલનો જે પરિપત્ર છે, જે સંચાલક શ્રી બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક તમામ જે છે તમામને આપી દેવામાં આવ્યું છે. એમાં જે બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતરમાં રોસ્ટર પ્રમાણિત કરવા અંગેનું બાબત પરિપત્ર જે સાથે સાથે મિત્રો બીજી જે અપડેટ એ છે કે જે પરિપત્રમાં દર્શાવવામાં આવે છે શિક્ષણ સહાયકમાં ઉચ્ચતર સારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકની ખાલી જગ્યા બાબત જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, તે પહેલાં તમને ખ્યાલ છે કે 15 જુલાઈનું જો અલ્ટિમેટ આપી દેવામાં આવી છે. મિત્રો, તમે જે વિડીયો જોયો હોય તો ન જો લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, 15 જુલાઈનું અલ્ટિમેટ આપી દેવામાં આવ્યું છે. 15 જુલાઈ સુધી ગુજરાતમાં કાયમી શિક્ષકોની મોટા પ્રમાણમાં ભરતી કરવામાં આવશે. ન આવે તો મિત્રો 15 જુલાઈ જ અલ્ટિમેટ આપી દેવામાં આવશે. તમે ખબર છે મિત્રો, જે 18 જૂને જે આપણે આંદોલન કરવામાં આવ્યું હતું ગાંધીનગર ખાતે, અને બીજા દિવસે મિત્રો 7,500ની જે ભરતીનું એલાન કરવામાં આવ્યું હતું શિક્ષકોનું. તો મિત્રો, એવી જ રીતે મોટા પ્રમાણમાં ભરતી થશે ગુજરાતમાં, તેમાં અલ્ટિમેટમ પણ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો, કોઈ પણ ઓથેન્ટિક આવશે નોટિફિકેશન પરિપત્ર જાહેર કરવામાં આવશે ત્યાં ઘડી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.